ચાચરાવાડી વાસણા ગામેથી બે મહિલાઓની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી. સાણંદ તાલુકાના ચાંગોદર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ ચાચરાવાડી વાસણા ગામેથી બે મહિલાની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી. ચાંગોદર પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલ મોટોડા ગામના બે મહિલાની લાશ મળી આવી. સવારે ઘરેથી લાકડા લેવા ગયા હતા, પરંતુ સમય વધુ થતાં પાછા ન ફરતા પરિવારે શોધખોળ શરૂ કરી, ત્યારે ચાચરાવાડી વાસણા પાટિયા પાસે આવેલ ખુલ્લી જગ્યામાં મૃત હાલતમાં બંને મહિલાઓની લાશ મળી આવી. ઘટનાની જાણ ચાંગોદર પોલીસને થતાં ચાંગોદર પોલીસ અને અમદાવાદ ગ્રામ્ય એસપી, ડીએસપી સહિતનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. અહેવાલ Maa News, નિકુલ ઠાકુર, બાવળા.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.